ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે આપણે સવારના આપણી ગાય ગોરલ છે એને વાછડું દીધું છે. જુઓ, અત્યારે સવારે છ વાગે ગાય આપણી વિહાઈ ગઈ છે. પછી આપણે બધી ગાયોને ફેરવી લીધી છે અને બધી ગાયોને નીણ સવારની કરી દીધી છે. અને અત્યારે આપણે અહીંયા ગાય માટે બાજરો બાફવા મૂકી દીધો છે, કેમ કે ગાયને વિહાજણ પછી બાજરો બાફેલો અને ગોળ ખવડાવવાનો હોય, જેનાથી એની જર પડી જાય અને એને શક્તિ મળે એના માટે. એટલે બધી ગાયોએ ખાઈ લીધું છે, બધાને નીણ કરી દીધી હતી. અને આ છે વાછડો, અને બાંધી દીધો છે, એક જગ્યાએ રહેતો નથી ને એટલે. હવે ગાયને જર પડી જાય પછી આપણે ખીરાનું દોઈ લેવાનું છે અને વાછડાને પણ ધવરાવી દેવાનું છે. પણ હજી જર પડી નથી, જર પડી જાય પછી ગાયને દોવાની છે, નકર પછી જર પેટમાં ચોંટી જાય જો આપણે પહેલાં દોઈ લઈએ તો. અને અત્યારમાં આપણા કુકડા બાંગુ દેવા માંડ્યા છે, હવાર પડી ગઈ એમ. અત્યારે હવે આપણે દૂધ દઈને ફર્સ્ટ ક્લાસ નાસ્તો વાસ્તો કરીને આવી ગયા છીએ વાડે. અને જો અત્યારે હવે બધી ગાય બેઠી છે. હવે આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની બાકી છે, થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે. અને ગાય આપણી અહીંયા બેઠી છે અને આ છે એનું વાછડું. જુઓ, થોડી ઘણી સાફ સફાઈ હવે આપણે થઈ ગઈ છે. અને હવે આપણે પાણી પાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાયોને પાઈ દઈશું પાણી. પાણી ભરી લઈ અને એક પછી એક બધી ગાયોને આપણે પાઈ લેશું. આજે આપણા ઘરે ગાય વિહાણી, એની સાથે સાથે એક હજી એક ખુશીની વાત છે કે આજે આપણે ગાય રાખવાનું શરૂ કર્યું એને કમ્પ્લીટ એક વર્ષ થઈ ગયું છે. જે સૌ પહેલાં આપણે ગાય લાવ્યા હતા ગોરલ, એણે જ આજે બચ્ચું આપ્યું છે ને આજે આપણે કમ્પ્લીટ એક વર્ષ થઈ ગયું છે આપણે ગાય લાવ્યા એને. અત્યારે હવે આપણે અહીંનું બધું કામ પતી ગયું છે. બધી ગાયોને નીણ આપણે અત્યારે બપોરની કરી દીધી છે, બધી ગાય ખાય છે. તો આપણા બ્લોગને અત્યારે અહીંયા જ પૂરો કરશું. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.